SURAT ની જીવાદોરી સમાન TAPI નદીનો આજે જન્મદિવસ છે. કુરુક્ષેત્ર સ્મશાન ભૂમિ દ્વારા TAPI નદીના જન્મદિવસની ઉજવણી કરી હતી. SURAT ની જીવાદોરી સમાન TAPI નદીનો આજે જન્મદિવસ છે, જેના સ્મરણ માત્રથી પાપોનો નાશ થાય છે તેવી આ વિશ્વની એકમાત્ર નદી છે. આજે SURAT માં TAPI મૈયાની પૂજા કરવામાં આવી હતી. દર વર્ષની જેમ TAPI નદીને ચુંદડી ઓઢાડી પૂજા કરાઈ હતી. કુરુક્ષેત્ર સ્મશાન ભૂમિ દ્વારા નદીને 1100 મીટર લાંબી ચુંદડી અર્પણ કરાઈ હતી. આમ નમામેમાં TAPI ના પ્રાગટ્ય દિન જયંતિની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી. SURAT એ સૂર્યપુત્રી TAPI નદીના કિનારે વસેલું શહેર છે અને આ કારણે જ SURAT ને સૂર્યપુર કહેવાય છે. SURAT ની જીવાદોરી સમાન TAPI નદીનો આજે જન્મદિવસ છે. TAPI નદીનો જન્મ અષાઢ સુદ સાતમના દિવસે થયો હતો અને આખા વિશ્વમાં એકમાત્ર TAPI નદી જ એવી છે જેનો જન્મદિવસ સુરતીઓ ભારે રંગે ચંગે ઉજવે છે.